તો આજ આપણે દાદાનો હરાજ છે, એટલે ગુડ મોર્નિંગ તો તંપાએ શરૂ કરી દીધી છે. તો આજે આપણે વાહ નાખવાની હોય અમારે. તો અટાણમાં અમે રવો બનાવ્યો છે, તો આ પ્રસાદ છે. તો અમારે આ રીતનું તાહળી લેવાની, આને અમે તાહળી કહીએ. તો અમારે એમાં વાહ નાખવાની હોય, એટલે એમાં અમે આ રીતનું આપણે લઈ લઈએ. તો અમારે થોડુંક લેવાનું હોય, 5 કોળિયા અમારે નાખવાના હોય. તો ભલે આપણે અમે ઘીમાં બનાવીએ તો એ છતાંય તે એમાં થોડુંક વરદાન પૂરતી અમારે ઘી નાખવાનું. એ ઘી નાખી દીધું છે. પાણીનો કળશો અમારે ભરવાનો. તો અમારે આ વાસણમાં જ અમારે વાહ નાખવાની હોય. તો હાલો હવે આપણે વાહ નાખીએ એ તમને બતાવું. તો મારે આ રીતે વાહ નાખવાની હોય, પહેલાં પાણી નાખે, તો 5 વાર પાણી નાખવે. પછી આપણે રવો બનાવ્યો છે તો એ નાખ્યો છે. તો એ અમારે 5 કોળિયા નાખવાના હોય, થોડો થોડો નાખજો વરદાન પૂરતી. તો 5 કોળિયા મારે નાખવાના. તો ધાબુ હોય અમારે અહીંયા, તો આપણે હેરમાં ધાબુ હોય તો ધાબાની માથે મૂકી આવીએ, પછી પતરા હોય તો એની ઉપર આપણે પછી પાછું પાણી નાખવાનું, તો છાંટવાનું પાણી. તો આ રીતે 5 વાર છાંટવાનું. તો અમારે અહીંયા પતરા છે તો પતરાની માથે જ અમે વાહ નાખીએ છીએ, નકર આપણે ધાબુ હોય તો ધાબાની પાળી હોય ને એની ઉપર 5 કોળિયા મૂકી દેવાના. તો વાહ નખાઈ ગઈ છે અમારે. આજ અમારે દાદાનો હરાજ છે તો અમારામાં હીધો દેવાનો હોય. તો આ બધો હીધો છે, તો આ ફ્રૂટ છે, પછી આ બકાલું છે, પછી આમાં ટોટલિંગ હીધો આવી જાય, બધી વસ્તુ આવી જાય. તો જુઓ તમે, તો આપણે ઘરમાં જે વસ્તુ ખાતા હોય બધી વસ્તુ આવી જાય. પછી આ ઘઉંનો લોટ છે, આ બાજરાનો લોટ છે. તો એ લોટમાં તુલસીના પાન અમારે નાખવાના હોય. તો આપણે હીધો ભરો તો એમાં એક એક આપણે તુલસીનું પાન નાખવાનું, એટલે 5 પાન નાખવાના.
એટલે આખો હીધો હોય બધો, એમાં નોખા નોખા બધી આપણે પાન મૂકી દેવાના એક એક બધાયમાં. તો 5 પાન નાખ્યા છે. તો આ ટોટલિંગ હીધો છે બધોય. તો આ બધોય અમારે બાવાજીને દેવાનો હોય. તો બાવાજી છે એને અમે દઈએ છીએ, તો એ આગળ આવશે ને બધો હીધો લઈ જાહે ને આ એની દક્ષિણા. તો આ ટોટલિંગ અમારે દક્ષિણા આપણે મૂકી દઈએ એટલે હીધો અમારે પૂરો થઈ જાય. તો આ બધો હીધો અમારે આ બધો આવી ગયો છે. તો આ રીતનો અમારે હીધો હોય દેવાનો.
હવે ઘરે તો આવી ગયો છે, બપોર સુધી તો કામે ગયો તો બુંદી ગાંઠિયાને બધું લઈને આવ્યો. તો હવે હું તમને દેખાડું કે થાળી તૈયાર કરે છે મારા દાદાની. હું તમને મારા દાદાને ફોટો દેખાડું. આ મારા દાદાનો ફોટો છે. આ રીતે થોડીક આમ અહીંયા મૂક્યા છે ફોટોને ટેબલ ઉપર. ને આગળ હું તમને થાળી તૈયાર કરી એ પણ દેખાડું. તો જો આ થાળી તૈયાર થાય છે, તો આ આવી ગઈ પૂરી, આ આવી ગયા આપણા ભજીયા, આ આપણું હુકું શાક. તો થોડુંક વાટકીમાં શાક આવી જશે. આરો આપણો દૂધ પાક, એકવાર તમે જોવો દૂધ પાકે. તો આ આપણું દૂધ પાક આવી જશે વાટકીમાં. તો જે અહીંયા છે આપણી બુંદીને ગાંઠિયા, જે અત્યારે હું લાવ્યો તો અહીંયા મેં વિડીયો ન ઉતાર્યો. તો આ આવી ગયા આપણા ગાંઠિયા ને આ આવી ગઈ આપણી બુંદી. તો આ રીતે થાળી તૈયાર થઈ ગઈ છે. તો હાલ હું તમને આગળનું પણ દેખાડું. તો આ આવી ગયા છે આપણા ખમણ. તો આ રીતે અમારે થાળી મૂકવાની હોય. તો આ રીતે અમે ઉજવણું કરીએ શ્રાદ્ધનું. તો જો આ રીતે અગરબત્તી નહીં તો થઈ ગયું છે ને હવે શ્રીફળ વધારે.
તો આ શ્રીફળ વધારાઈ ગયો છે. તે આ રીતે હોય અમારે શ્રાદ્ધની ઉજવણી. તો હજી હું તમને આગળ દેખાડી, અમારે ગુંદી ગાંઠિયાને હજી બધું દેવાને જવાનું છે, એ હું તમને દેખાડી. ના જુઓ, અત્યારે ભાઈ તૈયાર થઈને આવી ગયા છે. લાઈવ સ્ટ્રીમને બંધ કરી છે એટલે અત્યારે આમ લાગે છે. તો હાલો હું તમને આગળ દેખાડું. સો હવે કામેથી તો હું ઘરે આવી ગયો અને હવે ગુંદી ગાંઠિયાને એ બધું હવે દેવા જવાનું છે. તો આગળ મારા મમ્મી ભરે એ હું તમને દેખાડું. આ રીતે પેકેટ અમે વાળી લીધા છે. જો આ રીતના પેકેટ છે ગુંદી ગાંઠિયાના. તો આ હવે દેવાના છે ને જો આ ભરે છે હવે.